બ્રેકિંગ ન્યૂઝ ડાકોર ફાગવેલ. કોંગ્રેસના અગ્રણી આગેવાન અને વિધાનસભાના નેતા શ્રી અમિતભાઈ ચાવડાની આગેવાની હેઠળ ફાગવેલ ખાતે ભાથીજી મહારાજના દર્શન કરીને કોંગ્રેસની જન આક્રોશ યાત્રાનો વિધિવત શુભારંભ કરવામાં આવ્યો હતો. આ બાદ યાત્રા સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોર પહોંચી હતી, જ્યાં તમામ કોંગ્રેસના આગેવાન નેતાઓ, કાર્યકરો તેમજ સ્થાનિક વહીવટી પ્રશાસનની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો હતો. ડાકોર ખાતે મહાત્મા ગાંધીજીની પ્રતિમાને સૂતરની આંટી પહેરાવી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. ત્યારબાદ ભક્તરાજ બોડાણાની પ્રતિમાને હાર અર્પણ કરી ભાવભીની શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. આ પ્રસંગે ભગવાન શ્રી રણછોડરાયને ધજા ચડાવી દર્શન કરી આશીર્વાદ લેવામાં આવ્યા હતા. સમગ્ર કાર્યક્રમ દરમિયાન કોંગ્રેસ કાર્યકરોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો અને જન આક્રોશ યાત્રાને સફળ બનાવવા માટે સંકલ્પ વ્યક્ત કરવામાં આવ્યો હતો. Report, GIN National News channel. સ્થળ, ફાગવેલ, ડાકોર, ખેડા જિલ્લો. બ્રેકિંગ ન્યૂઝ ડાકોર ફાગવેલ. કોંગ્રેસના અગ્રણી આગેવાન અને વિધાનસભાના નેતા શ્રી અમિતભાઈ ચાવડાની આગેવાની હેઠળ ફાગવેલ ખાતે ભાથીજી મહારાજના દર્શન કરીને કોંગ્રેસની જન આક્રોશ યાત્રાનો વિધિવત શુભારંભ કરવામાં આવ્યો હતો. આ બાદ યાત્રા સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોર પહોંચી હતી, જ્યાં તમામ કોંગ્રેસના આગેવાન નેતાઓ, કાર્યકરો તેમજ સ્થાનિક વહીવટી પ્રશાસનની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો હતો. ડાકોર ખાતે મહાત્મા ગાંધીજીની પ્રતિમાને સૂતરની આંટી પહેરાવી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. ત્યારબાદ ભક્તરાજ બોડાણાની પ્રતિમાને હાર અર્પણ કરી ભાવભીની શ્રદ્ધાંજલિ.
શંખનાદ આજે ફાગવેલ ને ડાકોર ધામથી સૌ લોકોએ સાથે મળી અને જનતાના માધ્યમથી આ શંખનાદ થયો છે. 2027માં પરિવર્તન થશે અને સામાન્ય લોકોની સરકાર આવશે.
મનરેગા યોજના બદલવામાં આવી છે, શું કહેશો? ગાંધીજીને નેસ્ત નાબૂદ કરવાની વાત ચાલી રહી છે, શું કહેશો?
આ ડબલ એન્જિન સરકારમાં મનરેગામાં જે વ્યાપક ભ્રષ્ટાચાર ચાલે છે, લોકોના પૈસા મંત્રીઓ, ભાજપના મળતિયાઓ લૂંટી રહ્યા છે, એને અટકાવવા માટે કોઈ કાર્યવાહી નથી થતી. જે લોકોને મજૂરી માટે દર વધારવો જોઈએ એ દર વધારવા માટે કોઈ કાર્યવાહી નથી થતી. 100ના બદલે 200 દિવસની રોજગાર આપીશું એવી વાત સરકાર નથી કરતી. પણ જે ગાંધીના ગુજરાતના આપણે સૌ વાસીઓ છે, જે ગાંધીજીના નામે આખું વિશ્વ એને નમન કરે છે, ગૌરવ લે છે, એ ગાંધીજીનું નામ આ કાયદાના નામમાંથી હટાવી અને ભારતીય જનતા પાર્ટીએ ખાલી ગાંધીજીનું અપમાન કર્યું છે એવું નહીં, સમગ્ર ગુજરાતના લોકો, સમગ્ર દેશના લોકો અને ગાંધી વિચારધારાનું અપમાન કર્યું.
આપણે ઠાકોરજી, અમે અહીંના વતની છીએ.
તમારે બધાની મહેનત આગળથી.
મેં એ જ કહ્યું, ડાકોર તો મારું મોહાળ.